અને જીવનમાં ધ્યાન રાખજો, તમારા પરિવારની અંદર પાંચ પાંચ વર્ષનો નાનો દીકરો કંઈ પણ પૂછે એનો જવાબ તમે આપતા શીખો. આ જે લીલા છે ને બહુ સુંદર છે. કોઈક વાર એવું બને છે કે ઘણીવારમાં ઘરમાં પાંચ સાત વર્ષના દીકરાનો આઈક્યુ હાઈફાઈ હોય ને, અમુક ક્વેશ્ચન હોય એવા હોય છે કે મા બાપને પૂછે અને મા બાપ તે વખતે એમ કે I don't know બેટા, મને કશી ખબર નથી. તો જીવનમાં ધ્યાન રાખજો, પછી ખરેખર જે અઘરા પ્રશ્ન છે ને એ દીકરો મા બાપને પૂછતો નથી. કદાચ ખબર ના હોય તો પ્રેમથી કહો, બેટા ભલે હવે મને સમય નથી, હું તને મોડેથી કહીશ. કારણ આપણે ભલે પાંચ સાત વર્ષના બાળકને સામાન્ય માનીએ, પણ ઘણીવાર એનો આઈક્યુ એટલો બધો હાઈ હોય છે ને સાહેબ, જે વસ્તુની તમને ને મને ખબર નથી હોતી. હું કહું છું ભાઈ, જે વસ્તુની તમને ને મને ખબર નથી હોતી એ વસ્તુની કોઈક વાર નાના દીકરાને ખબર હોય છે સાહેબ. અને આજે તમે જુઓ જ છો કે પાંચ લાખનો મોબાઈલ મા બાપ લે, પણ મા બાપને એની ગથાગમ ના હોય, પણ પાંચ વર્ષના દીકરાને આપો, બધું ગોઠવીને આપી દે તમને. હા, શું થયું? ભગવાન પધાર્યા. નંદ બાબાને પૂછ્યું, બાબા સર્વ તૈયારીઓ સાની છે? અને પરિવારમાં રહેલા દીકરા દીકરીઓ, નાના દીકરાઓને, નાના પરિવારમાં રહેલા નાના બાળકોને તમે જે પણ કરવાના છો એ સત્ય બોલતા શીખો ને સાચું બોલતા શીખો. જે ઘરની અંદર નાના દીકરા દીકરીઓને ગોલ ગોલ ફેરવીને ખોટું ખોટું બોલે છે, તો એક વખત ભાઈ એના કોમ્પ્યુટરની અંદર ખોટી ડેટા ખોટી ડેટા એડિટ થઈ જાય છે, પછી એ ઘણા સમય સુધી ચાલે છે સાહેબ.